નમસ્કાર, ktv વિશેષ સાથે હું આપની સાથે મહેન્દ્ર. સમાચારની શરૂઆત કરીએ હિંમતનગરથી. તો હિંમતનગરની જીએમઈઆરએસ સિવિલ હોસ્પિટલમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. સાબરકાંઠાના તલોદના પાંચ વર્ષીય હર્ષરાજસિંહ ઝાલાને ગુપ્તાંગના ભાગે સામાન્ય સર્જરી માટે દાખલ કરવામાં આવ્યો હતો. ત્યારે બાળકની સર્જરી પહેલાની સ્થિતિ સામાન્ય હતી, પરંતુ બે કલાકથી વધુ સમય ચાલેલી સર્જરી બાદ બાળક બાવીસ દિવસ સુધી બેભાન અવસ્થામાં રહ્યો. જ્યાં પરિવારજનોએ તબીબોની બેદરકારીના આક્ષેપો લગાવ્યા છે અને રજૂઆત કરવામાં આવી છે. આમ છતાં પણ કોઈ પણ પ્રકારના પગલાં ન લેવાતા ઉગ્ર આંદોલનની ચીમકી આપી છે. ત્યારે હાલ તો બાળક અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં કોમા જેવી ગંભીર સ્થિતિમાં જીવન મરણ વચ્ચે ઝઝૂમી રહ્યો છે. ત્યારે સિવિલના ઇન્ચાર્જ અધિક્ષકે બેદરકારી સ્વીકારી છે, પરંતુ જવાબદાર તબીબો સામે કાર્યવાહી ન થતા રોષ વ્યાપ્યો છે.
તારીખે રિપોર્ટ કર્યા. રિપોર્ટ કર્યા પછી આઠ તારીખે એમને સર્જરી માટે લઈ ગયા. તો દસેક મિનિટ, પંદર મિનિટ, વધારે વધારે વીસ મિનિટ ઓપરેશન હતું, તો કલાક દોઢ કલાક જેવું થઈ ગયું, પણ અમને કંઈ માહિતી મળી નહીં. પછી પાછળથી એવું જાણવા મળ્યું કે કંઈક ક્રિટિકલ છે.
સવારે દર્દી હર્ષરાજસિંહ દિવાનસિંહ ઝાલા, ઉંમર વર્ષ ચાર, અત્રેની હોસ્પિટલ ખાતે ચામડીની ખુલતી ન હોવાની, એટલે ફાઇમોસિસ જેને કહેવામાં આવતું, એટલે સુન્નતના ઓપરેશન માટે અત્રે સર્જરી વિભાગમાં દાખલ કરવામાં આવેલું હતું. અને તારીખ સાત છના સાત દસના પચીસના રોજ ઓપરેશન માટેના રિપોર્ટ કરવાના હતા, ફિટનેસ માટેના, એ આપણે સાત દસે કરાવ્યા હતા. એના પછી તારીખ આઠ દસ પચીસના રોજ સવારે એમનું ઓપરેશન કરવામાં આવેલું હતું.
અને નવ ને પાંત્રીસ મિનિટે ડૉક્ટરે મને કહી દીધું કે તમારા બાબાની સર્જરી થઈ ગઈ છે. તો મેં જ્યારે કહ્યું કે બહાર લાવો, તો એ લોકોએ કહ્યું કે ડ્રેસિંગ ચાલુ છે. અને દોઢ કલાકની અંદર એ બહાર લાયા અને ત્યારથી જ એ વેન્ટી ઉપર હતો. અને એની આવી પરિસ્થિતિ માટે મેં પૂછ્યું કે આ શાના કારણે થયું, શું થયું, તો એમણે કોઈ સીધી રીતે મને જવાબ ના આપ્યો અને એમણે કહ્યું કે ચાર કલાક તમારા બાળક માટે રિસ્કી છે. તો મેં ચાર કલાક માટે રાહ જોઈ, પીઆઈસીયુમાં લઈ ગયા, ત્યાં પણ તેને આ બધી સારવાર ચાલુ જ હતી. તે દરમિયાન પણ ખેંચો.